ભારતની નારી શક્તિનું એક ઉદાહરણ એટલે કે લોકમાતા અહલ્યાબાઈ હોળકર. અહલ્યાબાઈ હોળકરની ત્રણસોમી જન્મજયંતિની આપણે બધાને શુભકામના. લોકમાતા અહલ્યાબાઈ હોળકરનો પ્રેરણાત્મક જીવન પરિચય હું આપણી સામે રાખવાનો અહીં પ્રયત્ન કરીશ. અહલ્યાબાઈ હોળકર એમને હિન્દુ ધર્મ, ધર્મસ્થાનો અને લોકો માટે જીવનનો કણ કણ ન્યોછાવર કરી દેનારા માળવાના માતૃશ્રી એટલે કે અહલ્યાબાઈ હોળકર. આ કહાની એક એવી શક્તિ સ્વરૂપાની છે જે એક નાનકડા ગામની નાનકડી ઝૂંપડીમાં જન્મી અને રાષ્ટ્રભક્ત રાજરાણી બનીને વિદાય થઈ. મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં આવેલા ચોંડી ગામમાં જેઠ સુદ સાતમ અને સત સોળસો ને સુડતાલીસના રોજ એટલે કે એકત્રીસમી મે સત્તરસો ને પચીસના રોજ એક બાળકી જન્મી. પિતાનું નામ માણોકજી અને માતાનું નામ સુશીલા સિંધે અને દીકરીનું નામ પાડ્યું અહલ્યા. તેઓ મૂળ ધનગર એટલે કે ભરવાડ. તેમની પાસે થોડાક ઘેટા બકરા હતા, એક નાનકડું ખેતર, એના આધારે અને નાનું મોટું ખેતીકામ કરીને પોતાનો જીવન નિર્વાહ ચલાવે. પરંતુ સમયે એવી કરવટ બદલી કે ચોંડી ગામના ખેતરોમાં ઘેટા બકરા ચરાવતી આ અહલ્યા એ વખતના માળવાના શ્રેષ્ઠ અને શક્તિ સંપન્ન સુબેદાર મલ્હાર રાવ હોળકરના ઘરની પુત્રવતી બની અને રાજ્યની સૂત્રધાર બની. ચોંડી ગામની આ કન્યા અહલ્યામાંથી માતૃશ્રી અહલ્યાબાઈ બન્યા અને રણ મેદાનથી લઈને રાજ મેદાન સુધી બંને જ અભૂતપૂર્વ કાર્ય કર્યું. હોળકર વંશનો તેમણે દીપાવ્યો. અહલ્યાબાઈ સામાન્ય ગામડાની કન્યામાંથી રાજમાતા બન્યા હતા એ સત્ય, પરંતુ તેમનું સમગ્ર જીવન સંઘર્ષમય જ રહ્યું છે. પથ્થર પણ ચૂરચૂર થઈ જાય તેવા દુઃખો નિયતિએ તેમના પાલવે બાંધી આપ્યા પાલવે બાંધી આપ્યા. પતિ, સાસુ, સસરા, પુત્ર, ભાઈ, પૌત્ર, જમાઈના મૃત્યુ અને પુત્રીના સતી થવાના એક પછી એક પ્રસંગોની જાણે અહલ્યાબાઈ પર દુઃખના પહાડો તૂટી પડ્યા. છતાં પણ એકલી સ્ત્રીએ રાજ કાજ એવી રીતે સંભાળ્યું કે આજે ભારત વર્ષ તેમને યાદ કરીને વંદન કરે છે.
માતૃશ્રી અહલ્યાબાઈની ખાસિયત એ હતી કે વિરહના વાદળો છવાયેલા હોવા છતાં ધર્મ પરાયણતા, વિવેક અને દયા માયા તેઓ કદી ચૂક્યા ન હતા. તેમણે દુઃખથી તેમને દુઃખથી કે મુશ્કેલીઓથી છટકવા કદી ભાગેડુ વૃત્તિનો આશરો લીધો ન હતો. સંકટોના હંમેશા હિંમતપૂર્વક મુકાબલો કર્યો, સતર્ક રહીને ધૈર્ય અને ક્ષમતાથી પ્રત્યેક પરિસ્થિતિનો સામનો કરી વિજય મેળવ્યો. સંકટો સામે ક્યારેય ઝૂક્યા કે ગભરાયા નહીં. અપશય મળવાના ડરથી ક્યારેય અચકાયા નહીં કે યશ કે વિજય મળવાની ક્યારેય તેમને હરખગેલા કરી નથી. પોતાના સુખ સાહેબી ત્યજીને પ્રજાના કાર્યોમાં જ મગ્ન રહેવું એ એમના જીવનનું ધ્યેય બન્યું. કૃતજ્ઞનો આદર્શ તેમણે આત્મસાત કરી બતાવ્યો. અહલ્યાબાઈ સંસારમાં રહીને પણ કર્મયોગીની જેમ સંસારથી અલગ રહ્યા હતા. અનાસક્તિ તેમને સહજ રીતે ઈશ્વર તરફથી ભેટ મળી. તેઓ સંન્યાસીની જેવું જીવન જીવ્યા. ધર્મ અને રાજકારણના એક સાથે ચલાવીને રાજકીય વ્યવહારને પવિત્ર બનાવ્યો. અહલ્યાબાઈએ એક આદર્શ પત્ની, એક આદર્શ માતા, એક આદર્શ પુત્રીના આદર્શો લોકો સામે મૂક્યા. પોતે આજીવન લોકમાતા બની રહ્યા. જ્યારે સ્ત્રીઓનું જીવન ઘરની ચાર દિવાલોમાં સીમિત હતું, ત્યારે તેમણે એક કાર્યક્ષમ અને બાહોશ સ્ત્રી રાજકર્તાનો આદર્શ પૂરો પાડ્યો. અગ્નિની અગ્નિની જેવા જીવનમાં પણ તેમણે ધર્મ કાર્ય છોડ્યું ન હતું. તેઓએ લગભગ આખા ભારતમાં ખૂબ ધર્મ કાર્યો કર્યા. કાશી વિશ્વનાથ મંદિર, નાસિક, બદ્રીનાથ, કેદારનાથ, મથુરા, અવંતિકા, સોમનાથ વગેરે અનેક સ્થાનો પર તેમણે મંદિરો, ઘાટો, ધર્મસ્થળાઓ, ઉદ્યાનો અને અન્નક્ષેત્રો સ્થાપ્યા. સ્ત્રી શાસકોમાં અહલ્યાબાઈ કોહિનૂર હીરા જેવા હતા. આગમાં બળીને તે વધુ ને વધુ નિખરતા ગયા. અહલ્યાબાઈ એકત્રીસમી મે સત્તરસો પચીસના રોજ જન્મ્યા અને તેરમી ઓગસ્ટ સત્તરસો ને પંચાણુંના રોજ તેમનો દેહ વિલય થયો. મૃત્યુના સવા બસો વર્ષ બાદ પણ આજે તેમનું નામ હિમાલયથી માંડીને રામેશ્વર સુધી અને ગુજરાતથી માંડીને બંગાળ સુધી ફેલાયેલું છે. તેમના ધર્મ કાર્યોથી તેઓ અમર થઈ ગયા. આવા હતા આપણા ભારતના નારી શક્તિ એવા અહલ્યાબાઈ. ભારતની નારી પહેલા પણ બહાદુર હતી, અત્યારે પણ બહાદુર છે અને ભવિષ્યમાં પણ બહાદુર જ રહેશે. Thank you very much for watching my YouTube channel.